Welcome back. Western ડિસ્ટર્બન્સના પગલે ઉત્તર પશ્ચિમ રાજસ્થાન પર સર્જાયેલા લો પ્રેશરને કારણે કચ્છ સહિત સૌરાષ્ટ્ર તેમજ ઉત્તર ગુજરાતના વિવિધ વિસ્તારોનું વાતાવરણ એકાએક પલટાતા કાળઝાળ ગરમીનો સામનો કરી રહેલા લોકોને આંશિક રાહત મળી છે. સોમવારે રાજ્યમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે દક્ષિણ ગુજરાતના ચીખલી, સાપુતારા, નવસારી, વાપી, વ્યારા, ડાંગ, વલસાડ અને સુરત જિલ્લામાં છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે માવઠું થયું હતું. ધરમપુર અને કપરાડા પંથકમાં કમોસમી વરસાદના ઝાપટા પડ્યા હતા. ડાંગના વઘઈ, વાંસદા તાલુકામાં માવઠું થતા શાળાઓ સવારની હોવાથી વિદ્યાર્થીઓ છત્રી અને રેનકોટ પહેરીને સ્કૂલે જતા જોવા મળ્યા. વાંસદા તાલુકામાં વરસાદ પડતા વાંસદા અને ડાંગમાં હવે વાતાવરણમાં ઠંડક ફેલાઈ ગઈ છે. મહુવા તાલુકામાં પણ છૂટાછવાયા વરસાદે રસ્તા ભીના કર્યા હતા. ધરમપુર તાલુકાના ભેંસદરા અને આસપાસના ગામોમાં ભારે ગાજવીજ સાથે વરસાદી છાંટા પડ્યા હતા. કપરાડાના નાના પોઢા, સુખાલા વગેરે જેવા ગામોમાં પણ રાત્રે અમીર છાંટણા થયા હતા. ધરમપુર અને કપરાડા પંથકમાં કમોસમી વરસાદ પડ્યો. આ ઉપરાંત મધ્ય ગુજરાતમાં સાગબારા, છોટાઉદેપુર, દાહોદ અને સિલવાસમાં હળવા ઝાપટા પડ્યા હતા. અમદાવાદમાં બપોર બાદ વાદળો આવતા બફારો વધી ગયો હતો. સૌરાષ્ટ્ર કચ્છમાં પણ હવામાન પલટાતા વાદળો ઘેરાયા હતા. રાજકોટમાં ધૂળની ડમરીઓ ઉડી હતી તો ઈશ્વરિયા ગામમાં છાંટા પડ્યા હતા. રૂપેણ બંદરની બે બોટ ડૂબી જતા છ ખલાસીને બચાવી લેવાયા હતા. દરિયો તોફાની બનતા માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના પણ અપાઈ છે. તો ખેડૂતોની ચિંતા વધી ગઈ છે, કારણ કે જે રીતે કમોસમી વરસાદ અલગ અલગ વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે ત્યારે કેરી પકવતા જે ખેડૂતો છે તેમનામાં ખાસ ચિંતા છે. કેસર કેરીના પાકને વ્યાપક નુકસાનની ભીતિ પણ સેવાઈ રહી છે, કારણ કે જે રીતે ધૂળની ડમરી ઉડી રહી છે, પવન પણ ફૂંકાઈ રહ્યો છે અને ક્યાંક વરસાદ પડી રહ્યો છે ત્યારે કેરીમાં રોગચાળો વધવાની શક્યતા હાલ તો ખેડૂતોને સતાવી રહી છે. ત્રણ દિવસથી જે રીતે મધ્યમ છાંટા પડી રહ્યા છે અને ધૂળની ડમરી ઉડી રહી છે, પવન વધી રહ્યો છે ત્યારે કેરીનો પાક ખરી પડે એવી શક્યતા સેવાઈ રહી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં કેરીના પાકને નુકસાન ની શક્યતા છે, કારણ કે આ એવા વિસ્તારો છે કે જ્યાં સૌથી વધારે કેરી પકવવામાં આવે છે. કેરી ઉપરાંત ઘઉં, ચણા, બાજરી, દિવેલા અને જીરું જેવા પાકને પણ નુકસાન થાય તેવી ભીતિ સેવાઈ રહી છે અને એના કારણે જ વાતાવરણમાં આવેલા અચાનક પલટાથી ખેડૂતોની ચિંતા વધી ગઈ છે. આ વખતનું ચોમાસું ખેડૂતો માટે રાહતના સમાચાર લઈને આવી શકે છે, કારણ કે હવામાન વિભાગની આગાહી પ્રમાણે તેમને આ વખતનું ચોમાસું ફળશે. કેમ કે કઈ રીતે ફળશે અને શું છે આગાહી, જોઈએ આ રિપોર્ટ.
ખેડૂતો માટે સારા સમાચાર.
સામાન્ય રહેશે ચોમાસું, છન્નું ટકા વરસાદનું અનુમાન. દેશના ખેડૂતો માટે સારા સમાચાર એ છે કે આ વખતે ચોમાસું સામાન્ય રહેશે. હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે કે આ વખતે ખેડૂતોને ચોમાસું ફળશે. હવામાન વિભાગની આગાહી પર જો નજર કરીએ તો ચોમાસાના ચાર મહિના દરમિયાન સરેરાશ છન્નું ટકા વરસાદ થશે. આ વર્ષે ચોમાસા દરમિયાન અલનીનોની સ્થિતિ નબળી રહેશે અને ચોમાસાના છેલ્લા બે મહિનામાં તેની તીવ્રતા ઓછી રહેવાનું અનુમાન છે. આ વખતે ચોમાસાના વરસાદનું વિતરણ પણ સારું રહેશે, જે આગામી ખરીફ પાક માટે લાભદાયક સાબિત થશે. ખાનગી એજન્સી સ્કાયમેટે આ પહેલા બે હજાર ઓગણીસમાં દેશમાં monsoon સામાન્યથી ઓછું રહેવાનું અનુમાન કર્યું હતું. સ્કાયમેટે એલપીએની સરખામણીમાં ત્રાણું ટકા વરસાદ થવાની આગાહી વ્યક્ત કરી હતી. ચોમાસું સામાન્ય કરતાં નબળું રહેવાની પંચાવન ટકા શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જો કે હાલની આગાહી પ્રમાણે છન્નું ટકા વરસાદ થશે અને પ્રમાણમાં તેની વહેંચણી પણ સામાન્ય રહેશે, જેથી જગતના તાતને તેનો સારો એવો ફાયદો થશે. Bureau report, news eighteen Gujarati.
આગામી ઓગણીસ એપ્રિલના રોજ હનુમાન જયંતિની દેશભરમાં ઉજવણી થશે, ત્યારે અમદાવાદના સૌથી જૂના અને જાણીતા કેમ્પ હનુમાન મંદિર ખાતે વિશેષ ઉજવણીનું આયોજન કરાયું છે. હનુમાન જયંતિના એક દિવસ પહેલા મંદિર દ્વારા હનુમાનજીની ભવ્ય યાત્રાનું આયોજન કરાયું છે. અઢાર તારીખે અમદાવાદમાં દર વર્ષે નીકળતી ભવ્ય યાત્રામાં આ વખતે જગન્નાથ મંદિરના મહંત દિલીપદાસજી પણ જોડાવાના છે. સત્તર કિલોમીટર લાંબી આ યાત્રામાં અગિયાર ટ્રક, સો મોટરસાયકલ, સાહીઠ જેટલી ગાડીઓ અને ભગવાન હનુમાનજીનો એક રથ પણ જોડાશે. તો પુષ્પોનો અભિષેક કરતું એક વાહન પણ યાત્રા દરમિયાન રાખવામાં આવશે. સત્તર કિલોમીટરનો રૂટ પણ પંચોતેર જેટલા સેવા કેન્દ્રો પણ બનાવવામાં આવ્યા છે, જેમાં વિનામૂલ્યે છાસ, પાણી અને જ્યુસનું વિતરણ કરવામાં આવશે. ઓગણીસ એપ્રિલે સવારે દસ વાગ્યે કેમ્પ હનુમાન ખાતે પાંચસો કિલો દૂધના હલવાનો પ્રસાદ સૌપ્રથમ હનુમાનજીને અને ત્યારબાદ ભક્તોને પીરસવામાં આવશે.
પાછળનો હેતુ એ જ છે કે હનુમાનજીની એવી ભાવના છે કે હું મારો જન્મદિવસ ઉજવું એ પહેલાં મારા પિતાજીની આજ્ઞા લઉં અને મારા પિતાજીને આમંત્રણ આપું કે આપ મારે ત્યાં પધારો.